વલસાડના તડકેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસના પહેલા સોમવારે ભક્તોની ભીડ ઉમટી. વલસાડ શહેરના તડકેશ્વર મંદિર વલસાડ નગરનું પ્રખ્યાત મંદિર છે. તડકેશ્વર મહાદેવ મંદિર સૂતેલી શિવલિંગ માટે ખૂબ જ પ્રખ્યાત છે. ત્યારે આ મંદિરની ખાસિયત એ છે કે મંદિર ઉપર કોઈ છત નથી, તેમજ સૂર્યના કિરણો શિવલિંગ પર પડે છે, જેને કારણે સૂર્યના કિરણો સતત શિવલિંગને સ્પર્શ કરતા હોવાથી તે તડકેશ્વર મહાદેવના મંદિર તરીકે પ્રસિદ્ધ છે. શ્રાવણ માસના પહેલા સોમવારે વલસાડના તડકેશ્વર મહાદેવના મંદિરે ભક્તોને દર્શન કરવા માટે ભીડ ઉમટી પડી હતી અને વલસાડના રામજી મંદિર તેમજ ગુંદલાવથી કાવડ યાત્રા પણ નીકળી હતી, જે વિવિધ વિસ્તારોમાં ફરીને તડકેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી.
આ મંદિરની વિશેષતા જોઈએ તો આ મંદિર છે 800 વર્ષ જૂનું છે. આ મંદિરનો ખાસ ઇતિહાસ એવો છે કે આ પૃથ્વી ઉપર વર્લ્ડમાં એક જ મંદિર આવું છે, જેનું નામ તડકેશ્વર મહાદેવ છે. આ તડકેશ્વર મહાદેવ સૂતાની રૂપમાં છે. એનું શિવલિંગ છે, આડું શિવલિંગ છે અને ભગવાન સૂતા છે. આની શિવલિંગની વાત કરીએ તો 800 વર્ષ પહેલાં અહીંયા જંગલ હતું, તો બધા ગાયો, ભેંસો, બકરા ચરાવવા માટે આવતા હતા. તો એક ગાય હતી, આ શિલા ઉપર દૂધ આપીને ચાલી જતી. એના માલિકને વિચાર્યું કે ગાય ઘરે દૂધ કેમ આપતી નથી, નક્કી કોઈ એનું દૂધ કાઢી લેતું હશે. પાછળ પાછળ જઈને એની તપાસ કરી તો આ શિલા ઉપર ગાય દૂધ આપીને ચાલી જતી. બધાને બતાવ્યું, બધાએ નક્કી કર્યું કે આને સાફ સફાઈ કરીને આપણે સારી જગ્યા ઉપર એની વ્યવસ્થા કરીએ. તો કોઈનાથી વજન એટલું બધું હતું તે કોઈનાથી ઉચકાયું નહીં. અન્ય જ્ઞાતિના લોકો બી આવે, એ લોકો બી ઉચકવાની કોશિશ કરી પણ ઉચકાયું નહીં. એ લોકોને હથોડીથી તોડવાની કોશિશ કરી તો પૂર્વનો ભાગ છે તે તૂટી ગયેલો છે. એમાંથી 60 જેટલા મધમાખીના ભમરા નીકળ્યા, 60 માણસોને કરડી ગયા, 60 માણસો જગ્યા ઉપર મળી ગયા. એ લોકોને અહીંયાથી 1500 ફૂટ દૂર દફનાય છે. તેનું નામ સાઠ પીરની દરગાહ આપ્યું છે. એક જણને સપનામાં આદેશ કર્યો કે હું ભગવાન છું, મને બે માણસો ઉચકશે તો ફૂલની માફક હું ઉચકી જઈશ, જ્યાં મારું વજન લાગ્યો ત્યાં મારી સ્થાપના કરજો. 800 વર્ષ પહેલાં અહીંયાથી લઈને જતા હતો તો અહીંયા સ્થાપના કરી. 800 વર્ષ પહેલાં ઘાસનું મંદિર બનાવ્યું, નહીં માચીસ નહીં અગરબત્તી, એના જાતે સળગી ગયું. ફરી પતરાનું મંદિર બનાવ્યું, આજુબાજુના મકાન હતા એમ જ રહી ગયા, આનું છત હતું તે ઉડી ગયું. એક જણને સપનામાં આદેશ કર્યો કે હું તડકેશ્વર મહાદેવ છું, મારે બારે માસ તડકો જોઈએ, વરસાદ જોઈએ, ઠંડી જોઈએ. 1992માં આપણા નવું મંદિર બનાવ્યું, ઉપર 22 ફૂટનો વ્યાસ રાખેલો છે. બપોરના ટાઈમ તમે આવો તો ભગવાન ઉપર સીધો જ તડકો તમને જોવા મળે, એટલું નામ તડકેશ્વર મહાદેવ છે. અને અહીંયા તમે જુઓ છો કે અત્યારે ગુરુ પૂર્ણિમા આજે છે, લેડીઝ લોકો એટલે છોકરીઓ અલોણાનું વ્રત કરે છે, જયા પાર્વતીનું વ્રત અત્યારે ચાલુ છે અને બધા પૂજા ભાવ ભક્તિભાવથી એનું પૂજા પાઠ કરે છે. દૂર દૂરથી બી ભગવાન ભક્તો એટલા બધા આવે છે કે જેની કોઈ સીમા જ નથી. ઓમ નમઃ શિવાય.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.